કોઈ સીધો શોર્ટકટ નથી. સંગીત મેળવવા માટે કહે છે ને, સંગીત એક મહાસાગર છે ને સંગીતમાં પ્રાપ્તિ કરવા માટે તમારે સાધના, તપસ્યા કે રિયાઝ રૂપી ડૂબકી લગાવો ત્યારે જ આ વસ્તુ આપણને સંગીત પ્રાપ્ત થતી હોય છે. ને આ સંગીત કુદરતે બધાને ભેટ આપી નથી, કોકને જ આ અમૂલ્ય ભેટ આપી છે. જેમ કહે છે ને, એમને કહ્યું એમ, સંગીત એટલે આત્માનું પરમાત્મા સાથેનું સીધું મિલન. એટલે સંગીતને પામવા માટે જો રિયાઝ કરશો તો તમે રાજા બનશો, રિયાઝ કરશો તો તમે આમાં કંઈક પામશો. ને માનો અનન્ય સ્ટેજ છે આ, કે જ્યાં આજનો કલાકાર, ઘણા એવા કલાકારો આવ્યા હતા. ડિમ્પલભાઈ ત્રણ ત્રણ વાર એમને એટેક આપ્યો, અમારો બાબુ અને અમારા શહેજાદભાઈને બધાએ, ભાઈ સ્ટાર્ટ, અવાજ જ ના નીકળે માણસને. ત્રણ ચાર વાર કર્યું, ભાઈ સ્ટાર્ટ ભાઈ, તો આમ જો. એટલે સંગીત એટલે કહે છે ને, લીંબુ લટકતા હોય પણ આ માઇક પકડી ના શકે. આ અદ્ભુત શક્તિ કુદરતે કોકને જ આપી છે, સર્વેને નથી આપી. ને આજે એ કલાકાર આજે અહીંયા છે જ અમારે કલાકાર, આ તમે સાંભળશો તો ખુશ થઈ જશો. આજે એને ઘણું પ્રાપ્ત કર્યું છે. આજે જોરદાર એ કલાકાર બની ગયો છે, જેનો અવાજ નહોતો નીકળતો. આ તો એ સ્ટેજ માં જોગણીનો છે, અનન્ય સ્ટેજ કહેવાય એને, જ્યાં જ્યાં ખુદમાં જોગણી તમારા કંઠની અંદર, ગળાની અંદર પોતે બેસી જતા હોય, તમને પોતાને નવાઈ લાગે કે આટલી સુંદર ગાયકી ક્યાંથી આવી. એટલે આજે હજી બી સમય છે ઘણો, માનો અનન્ય લાવો માણો તમે. આજે એક અમારું બાનું છે ગુજરાત આઇડોલ, પરંતુ માના સાનિધ્યમાં અનન્ય લાવો છે. એટલે ફરીવાર કહું છું કે આ લાવો જતો ના કરતા. આજના હું એવા અમારા માનવંતા એવા મહેમાન ને અમારા પરિવારના જ સદસ્ય ગિરીશભાઈ પરમાર સાહેબ સદાય જોગણીમાનું જ્યારે બી નામ પડે ત્યારે હંમેશા તત્પર જ હોય. એમને હું વિનંતી કરીશ કે આજના પ્રસંગે આપણા કલાકાર ભાઈઓને આશીર્વચન આપશે. હું વિનંતી કરીશ ગિરીશભાઈ પરમાર સાહેબ.
હા સર.
હા,
ગુજરાત આઇડોલ, જેમ ઇન્ડિયન આઇડોલ આખા દેશમાં પ્રચલિત છે,
બોલો. હમ.
એમ આ પણ એનું પાંચમું વર્ષ છે.
हाँ,
છેલ્લા પાંચ વર્ષથી માતા જોગણી માના ધ્યાનમાં એમના સથવારે, એમના આશીર્વાદથી પાંચમા વર્ષના આઇડોલના આજના કાર્યક્રમમાં જે આજથી શરૂ થઈને પચીસ તારીખ સુધી, દસ દિવસ સુધી આ કાર્યક્રમ ચાલવાનો.
आवाज कट रही है। नहीं नहीं, आए नहीं। वाहन मजूर गाना। हाँ।
એવા ખૂબ સુંદર અને
हाँ,
ગુજરાતમાં એક નામ ધીરે ધીરે જ્યારે ઊભું થઈ રહ્યું છે એવા કાર્યક્રમમાં
बरोबर। હમ.
આજના ઉદ્ઘાટન, આજના પ્રારંભના પ્રસંગે આપણે વચ્ચે હમણાં જ મહેન્દ્રભાઈએ ખૂબ બધી ઘણી બધી સારી વાતો કરી અને લગતી વાતો કરી.
હમ બેફિકર રહો, ટેન્શન. हाँ।
મારી સાથે જે નિર્ણાયકો બેઠા છે એમાં ડિમ્પલભાઈ છે કે બેન વચ્ચે જે બેન બેઠા છે ને અમારી, શાંત ઝરૂખે, બધા સાંભળ્યું હશે. અને ચિઠ્ઠી આઈ હે આઈ હે વતન સે ચિઠ્ઠી આઈ હે, એ ગીત સાંભળે એટલે રૂમાટા ઊભા થઈ જાય. સરહદ ઉપર લડનારો આપણો જવાન જ્યારે એની માને ચિઠ્ઠી લખે છે અને એમાં ઉદાસ પંકજ ઉધાસ એમણે જે દર્દ મૂક્યું છે એ પરિવારમાંથી આવતી આપણે દીકરી, એને તો લોહીમાં અને એના એના અંગે અંગમાં ને રોમે રોમમાં સંગીત છે, એવી દીકરી નિર્ણાયક તરીકે આવી છે. બેન, આ ત્રણેય એવા જજીસ છે, નિર્ણાયકો છે કે કોઈને અત્યાર સુધી કોઈને અન્યાય એમના અમારા ત્યાં થયો જ નથી. નિર્ણાયકો અત્યાર સુધી બધા એવા જ આવ્યા છે, પણ આ વખતની ટીમ હું માનું છું કે શ્રેષ્ઠ ટીમ આવી છે, ખૂબ સારી ટીમ આવી છે.
किरण का फोन था, क्या बोल रहे? कल चले जाइए ना।
મને આનંદ થાય છે, ગૌરવ થાય છે કે આ પણ આવા નિર્ણાયકો ભાઈ હર્ષદભાઈએ શોધ્યા છે.
पेट्रोल के पैसे दे दिए उन्हें।
અને આખું આયોજન દોડ સવારે આઠ વાગે મારા ઘેર આવી જાય. ગિરીશભાઈ શું થયું? આમની એન્ટ્રી બાકી છે, પેલા લોકોને આપણે એન્ટ્રી લેવાની છે. આ જગ્યા લેવા માટે અમે અઠવાડિયા સુધી કોર્પોરેશનમાં આંટા મારે, કારણ કે આ વિસ્તાર.
આપ સર્વે અમારા જે મિત્રો છે, કલાકાર ભાઈઓ છે, બહેનો છે, તેમજ અમારી માતાઓ બહેનોને આપ સૌને હું આવકારતા, આપ સૌનું સ્વાગત કરતા હું ખૂબ હર્ષની લાગણી અનુભવું છું. આમ તો અમારા ઘણા કાર્યોના કારણે અને એવા બનાવને કારણે આજનો દિવસ જ એવો રહ્યો છે કે અમે બહુ પ્રચાર ને પ્રસાર કરી શક્યા નથી. હવે આવતીકાલથી ખૂબ જ અમારો પ્રચાર અને પ્રસાર આજે જ થઈ જશે ને હવે આજના માનવંતા એવા મહેમાન શ્રી મહેન્દ્રભાઈને હું વિનંતી કરીશ કે બે શબ્દો આપણે કહેશે. શ્રી મહેન્દ્રભાઈ મકવાણા સાહેબ.
આજના આ આઇડોલના કાર્યક્રમમાં ઉપસ્થિત ગિરીશભાઈ પરમાર સાહેબ તથા અહીંયા કન્ટેસ્ટન્ટના પટેલ અને બહેનો ઉદાસબેન તેમજ અત્રે ઉપસ્થિત સર્વે બહેનો અને ભાઈઓ, દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણા વિસ્તારમાં હર્ષદભાઈ દ્વારા બીજી નવરાત્રી પણ ઉજવવામાં આવી રહી છે. બે નવરાત્રી થાય છે દર વખતે.
એક તો આસો મહિનાની નવરાત્રિ હોય અને એક આ નવરાત્રિ, જેમાં પણ ગીતો ગવાય છે. એટલે ખૂબ જ આનંદની વાત છે કે આપણા વિસ્તારમાં આવો એક કાર્યક્રમ થાય છે. બહુ ઓછો ગુજરાતની અંદર અત્યારે ઘણી જગ્યાએ થતા હોય છે, પણ આપણા વિસ્તાર જેને કહેવાય ને, આવા વિસ્તારની અંદર આવા કાર્યક્રમો કરવા એ ખરેખર એક દાદ માંગી લે છે કે જ્યાં ઉભરતા કલાકારો હોય, જેને ગાવાનો ખરેખર શોખ હોય અને ગાવા માટેની પોતાની પ્રતિભા બહાર લાવવા માટે એનો આ એક કાર્યક્રમ છે. અને એ કાર્યક્રમમાં અનેક આખા ગુજરાતમાંથી આવશે કલાકારો, ગાશે, ગીતો ગાશે. પણ એ તો ગુજરાતમાંથી તો આવશે ગાવાવાળા ઘણા બધા, પણ હું તો એમ કહું છું કે આપણા ગીતા મંદિરમાંથી પણ લોકોને ખરેખર આટલો એક સારો એવો કાર્યક્રમ મળી રહ્યો હોય તો આપણે પણ એમાં જોડાવવું જોઈએ કાર્યક્રમમાં. અને આમાં કોઈ ગીત ગાવામાં કોઈ બાધ છે જ નહીં કોઈ ઉંમરનો. ઠીક છે, પેલા જે આઈડોલ ફોર્ટીન ને સિક્સટીન ચાલે છે એમાં તો ચૌદ વર્ષથી નીચેના, ચૌદ વર્ષથી ઉપરના ત્રીસ વર્ષ સુધીની એક લિમિટ મર્યાદા હોય છે, પણ આ કાર્યક્રમમાં કોઈ લિમિટ મર્યાદા નથી મારા ખ્યાલથી, એવું કંઈ છે નહીં. તો આમાં ઓપન ફોર ઓલ છે, તો આમાં બહેનો પણ આવી શકો છો. તમે બહેનો છે, મોટી ઉંમરના છો, આપણે તો અહીંયા પરંપરાગત વર્ષોથી આપણી સંસ્કૃતિમાં જુદા જુદા પ્રકારના ગાયનો ગવાતા રહ્યા છે. બહેનો પણ સારા ગાયનો ગાય છે, ગીતો ગાય છે, ઘરે ગાતા જ હોય છે. તો આવા કાર્યક્રમની અંદર એક રસપૂર્વક અને એક સંશોધન તો તમે પણ ઘણી જગ્યાએ જોયું હશે કે ગીતો ગાવામાં કોઈ પણ પ્રકારનું જ્યારે ગાયન માણસ ગાય છે ત્યારે એની જેને કહેવાય રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. હમણાં ઘણા તમે વોટ્સએપ પર પણ જોયું હશે, ડૉક્ટર પ્રણવ વૈદ્યનું પણ એક બહુ બહુ ફરી રહ્યું છે કે એ એવું કહે છે કે એસએલજીએ ટાઈપનું એક એન્ટીબાયોટિક આવે છે કે જે ગીત ગાય છે ને તો એ ગાવાથી એની શરીરની તંદુરસ્તીમાં વધારો થાય છે. આપણા વડવાઓ હતા ને તો એ સવારે ભજનિયા ગાતા, સવારે પ્રભાતિયા ગાતા, રાત્રે ભજન ગાય, દિવસના પણ ગણગણતા કરતા, કંઈ પણ કામ કરતા હોય તો એના મોઢે ભજન હોય જ. તો આ ભજન એ કે શું છે? એ દ્વારા આત્માનો ખોરાક છે ભજન. એ ગાવું એ આત્માનો ખોરાક છે, જે આત્માને એકદમ આનંદમાં ઉલ્લાસમાં લાવી દે છે. આ ગાવાની જે કંપનની પ્રક્રિયા છે એ શરીર અને મન એને તંદુરસ્ત અને પ્રફુલ્લિત બનાવે છે. સવારમાં વહેલા બહેનો પેલા દરણા દળતા હતા અને દરણા.